હવે મારા છોકરાને ખબર પડી, લગ્ન કરાવી દીધા ને પછી મારા છોકરાને નાખ્યું ઉઘડી. આખી રાત કામે વયો જાય, રાત પછી કામે જાય છે, દિવસનો આખો હુએ. વાડીએ ઘણું કામ છે પણ મારે કેમ ઉઠાડવો એને? હું એકલો હમણાં હેલો જાય. આડા કરવાનું છે અને વાયર થોડીક કરવી છે.
આય આય ઊભા થાવ ને, આય તમને કહું છું.
એ ફૂલી વાવ, એનું શું કામ છે તમારે?
એ હું છે ને લુગડા ધોવા જાઉં છું ને ત્યાં હારે લઈ જાઉં છું, અહીંયા છે ને મને બીક લાગે.
હવે એમાં થોડી કઈ બીક લાગે હવેડે.
એ પણ મને અહીંયા બીક લાગે છે, ભલે ને અહીંયા ઘડીક બે હતા તો હું લુગડા ધોઈ નાખ.
મને બહુ નીંદર આવે હો.
એ ફૂલી વાવ, એને હોવા જો, આખી રાત કામ કર્યું છે એને.
એ ના તમે હાલો,
હવે સાત વાગે આવ્યો, આ રાંધી તેરત આવ્યો. હુવાઈ દ્યો મને ઘડી.
એ હાલો ને
એ જા હવે તું બાયડીને ગોલો થઈ જઈશ પાછો.
બાયડીને ગોલો નથી કઈ બાપા, લે તમે વાતું કેવી કરી નાખો છો?
એ થઈ જઈશ તું પછી નકર.
હું અહીંયા જઈને હુઈશ કઈ એમ નથી બાયડીને ગોલો થઈ જાય એમ.
હા સા, મારે તો ઘરે રહેવું જશે ને અહીંયા.
હાલો.
આ નક્કી મારો છોકરો રન બાયડીને ગોલો થઈ જવાનો છે. બાયડી કે અહીંયા ઉપડ્યો.
આખી રાતનો ઉજાગરો છે પણ હુવા જડે નહીં.
તારો બાપો હોય એટલે તું બહુ સગી જાસ કા? તને અહીં અમથો ન બોલાયો, તને છે ને લુગડા ધોવા બોલાયો છે. હાલ લુગડા ધોવા માંડ, હાલ
પણ હુવા દેવાય રાતને દી કેટલું કામ કરવું મારે.
હાલ લુગડા ધોવા માંડ, હાલ હું જોઉં એમ કાંઈ હું નથી. શું વરી મુક બકડ્યું અહીંયા પાણી ભર દઉં.
બાયડીના કાંકરા મારે તો વાના તે તું શું કરીશ?
હું તો અહીંયા બેહીશ, હું તો કાંઈ કામ ન કરવાની. મેં તને કીધું ને એ તો તાર બાપા હોય ને એટલે હું કાંઈ બોલું નહીં, સગી નહીં જવાનું.
નથી સગી ગયો,
સરખા ધોઈજે.
નથી અહીંયા સગી ગયો.
હા, ઘરે બેઠા બેઠા કંટાળો આવે છે બોલો. આ બે માણા લુગડા ધોવા વઈ ગયા ને મારે વાડીએ જવું તું. આ છોકરો ઘરે હોત ને તો સારું, તો હું વાડીએ જાત, પણ એ છોકરાને હારે લઈને ગયા વહુ રે. અહીંયા થોડી બીક લાગે એની મને.
એ ટપુ કાકા, મગનું નથી?
એ ના, મગનો નથી. કા બોલ ને બટા,
મારે કામ હતું મગના.
કા શું કામ છે વરી?
પણ કામ છે ઈ મારે કામ છે. ક્યાં ગયો?
એ ઈ તો એ વહુ લુગડા ધોવા ગઈ ને હારે ગયો છે.
હવેડે હે?
હા હા, હવેડે ગયો છે.
સારું હાલ.
આને શું બધી કામ છે?
માર ઘાઘરામાં છે ને એક ડાગોય નો રેવો જોઈએ, તને કીધું ને.
એ નો રે.
હરખા ધોજે, હાથ હરખો મોહરમ.
હાલે નિસવી નાખ. નિસવાય ખરું બેઠું બેઠું લે. હા હા, અને આમ જો, અને આ બીજી બયું હોય ત્યારે ન થોવરાવતી, નક્કી આખા ગામમાં વાતું કરી દે, બયું ને કાંઈ ન હોય.
તને એટલી બધી શરમ થાય છે?
શરમ નહીં પછી આ જણ બધા વાતું કરે કે ખાખરા ધોતો તો, લુગડા ધોતો તો.
હા, એ તો કરવાના હવે.
આ લે લે.
ના ના, ધો ધો હવે ધો.
કાગોમાં
હે, આ શું કરે તું?
બોલ બોલ. એલા એ બાયડી હોય એને
હે, આ ઘરે બાયડીને ગોલા.
હવે બોલો નો કે.
આ તો શું કરતો તું? હે,
એ તો હું ડાગ નતા જતા ને ત્યાં કાઢી દેતો હતો.
હા, અને આમ જોતો અમે ગમી કરી, તારે શું?
વાહ ભાઈ વાહ. હે, લુગડા તો હાલે.
હાલ તારે હું તારે હું હાલ.
વાહ ભાઈ વાહ. હે,
એટલે ભાઈબંધ માં એવું હાલે, જા કોઈને કેતો નહીં. કામ છે કાંઈ?
હવે કાંઈ નથી, કામ તો ઘણું હતું મારે, પણ હવે નક્કી થઈ ગયું. આમાં શું છે ટાંગો?
આવી વાત કોઈને કરતો નહીં કે હું ધોતો તો લુગડા.
તું ધોવા માંડને તા તો ઊભો થઈ ગયો, એનો ભાઈબંધ આવ્યો તા.
આ
હરખા ધોજે.
શું કરવું હવે, કંટારો સડે છે. આ લુગડા ધોઈને ઘેરે આવશે પાછા. વાડીએ જવાનું છે અને ભૂખ એવી લાગી છે, પેલા ખાઈ લઉં લાય થોડું, પછી વાડીએ હાલ્યો જાઉં.
એ ટપુ કાકા, એ ક્યાં જાવ છો?
એટલે બોલ ને, એટલે પણ શું પાછો આવ્યો તું?
તમને કઈ ખબર છે કે નહીં?
શું મને ખબર હોય?
તમારો છોકરો નો રહ્યો મગનો,
હા પણ એ હવે ગયો ઈ જ કીધું તને.
એ લુગડા ધોવે તમારો દો બાયડીને ગોલો.
હોય જ નહીં, મારો છોકરો કોઈ દી લુગડા નો ધોવે.
મારે આંખોથી હું જોઈને આવ્યો, લુગડા ધોતો તો.
હા શું કેસ?
હા,
મારે નક્કી જવું જશે, થોડોક ઠમકોરો દેશે, નકર બાયડીને ગોળો થઈ જશે.
એ થઈ ગયો, થઈ જશે નહીં, થઈ ગયો.
મારે જોવા જવું રે આખો રે.
જાઓ જાઓ, જોયા હો અહીંયા જઈને તમને ખબર પડે.
એ હું તો લુગડા ધોવું ને લાગુ રૂહ પહાડો, એ મારે લુગડા ધોવાની પડી ટેવરાજ, લુગડા ધોવું ને હું તો લાગુ રૂપાળો.
એ લુગડા છે ને હરખા ધોજે, ગીત ગાવામાં છે ને ડાગા નો રહી જાય, નકર હું છે ને તારું ગીત હોરું કાઢી નાખી.
મને ઈ જ બીક લાગે લે. અરે મારા બાપા કે દીકરો અહીંયા સૂતો હોય છે.
લાય પાણી ભરતા, ડબલું દે.
ક્યાં ક્યાં રખડાયું તું?
બાજુ ગામમાં જ ગયો તો ખાલી.
રે રે તું રે, હમણાં ખબર. હવારે મેં સો રૂપિયા નાખ્યું તું, નળીએ નથી દેખાતી અટાણે. મહણીયો પૈસા કાંસા વગરનો લઈને વ્યો જાય. સો રૂપિયા લાય લાય.
નથી ઈલ્યા
આ તો ફોન જો ને પછી લઈ જઈ પૈસા દે.
ફોન લઈને
ઓ ડોહા, ક્યાં ઉપડ્યો?
કા બોલ ને.
આ ઉતાવળા પગે જાવ એટલે મેં કીધું શ્યાં ડોહો જાય પૂછી લઉં.
કાંઈ નહીં, આમ આવેડા બધ જાઉં.
શું લેવા?
એ મારો છોકરો ને એનું વહુ બે લુગડા ધોવાઈ ગયા એટલે જાવું.
તો પણ ન્યા તમારે શું ખાવા વાવ ગયા હોય ન્યા?
એ કાંઈ નહીં, ઓલો ગોબરો ને એમ કેતો હતો કે તમારો છોકરો લુગડા ધોવે એટલે જોવા જાવું. હાસુ એ ખોટું?
તમારો છોકરો હે તો તમારે જોવો,
હા, તા મારે શું કામ છે અહીંયા રહ્યો ને સાના માના.
પણ તમને શું વાંધો, એમ જોવી. હાલો,
એ હા, જોઈ લે તું.
જો આમાં ડાગો રહી ગયો, જો આમાં ડાગો રહી ગયો, હરખા ધોણે
પણ તારા ડોહા એવા ડાગા તો રહી જાય. મારે શું કરવું?
તો ખાવાનું કાને ભૂલી જાતો?
ખાવાનું કોઈ ભૂલે? એના ઉપર તો જીવી છે.
હા તો ડાગો કાંઈ ભૂલે હે?
સમજો, હું શું કઉ છું, આજ રાતે છે ને કામે જવાનું હો મારે.
હા તે જાયજે. હું તને શું કહું છું, તાર બાપો હોય ને ત્યારે તો તું શકતો જ નહીં, નકર છે ને પછી તારો ખાખરો કાઢી નાખી.
મારા બાપા હોય ત્યારે જ માર નિરાત હોય છે.
આમ આ ઘોરે આ ઘોરે આ.
એ બાપા આયા, એ ઊભા થઈ જાવ, ઊભા થઈ જાવ.
હે
એ હું કરે બટા આયા તું?
એ કાંઈ ને આમ થા એ કે માર લુગડા ધો, મેં કે તમાર નો ધોવાય.
હે,
મેં મેં લગભગ વહી ગયું હો બધું.
હા, મેલ બધો કાઢ નાખ. નો મેલ રે જ નહીં.
અરે તું લુગડા ધોતો તો આયા બટા?
કોણ?
તું
અરે ના,
એ બાડા નથી અમે
હા
અમે બધું જોઈ લીધું બટા, તું લુગડા ધોતો હતી.
ક્યારના જોવી છી.
તમને કોને કીધું હારા?
શું જોયું
ગોલો ગોલો બારી ગોલો ગોલો
એ ઓ, તમે તો મારા છોકરાને હાવ બાયડીને ગોલો કરી નાખ્યો છે.
એ ના રે ના, હું કાંઈ લુગડા ન ધોવરાવતી.
બાપુ? તમે હોય ત્યારે જ હું મળદ જેમ રહું છું, બાકી ગોલો થઈ ગયો હોઉં.
મરી જા.
તારી મને તું ગોળો થઈ ગયો છો આમ થોય. તારા લગ્ન કરાય પછી હાવ ફરી ગયો તું.
તે મારે સી બાજુનું રહેવું, રાતે કામે દિવસની હા હા ન ખાય.
તે આને કઈ ગુડવા ના લાય, આને લુગડા ધોરાવે ને તારે
પણ ન ધોવે, તમને ન ખબર હોય.
કા નો ધોવે
એની માને ફોન કરે તરત.
તો ફોન કરે ભલે વાઈ જતી હોય, તને શું વાંધો છે?
તો એક કામ કરીને આને મૂકીને એની માની લઈએ.
હાય, મારા મા વિચાર છે ને કાંઈ બોલતો નહીં.
એ હાસુ,
એટલે કહું હું લુગડા ધોવા.
એ હાસુ. અત્યારે અદલા બદલી કર્યા જેવું છે.
હાલો હાલો હાલો, આમ ઘરે લઈ જાઓ. હાલો હાલો, ઘરે જઈને વારો કાઢો તમારા બેન. હાલો, હા ઘરે હાલ તું તારી માને.
હે લુગડા લઈ લે, ને હું લઈશ તો બાપા પા કારા થાય છે.
હાલ હાલ તું હાલ.
આ તો
તારી માને હું તને લુગડા ધોવાનું કહેતો હતો તે તું લુગડા નથી ધોતો. અત્યારે બાયડીને ગોલો થઈ જાય ને લુગડા ધોવા માંડ્યો.
બાડિયા એટલે આ તો રોજ નું આવડાનું.
એ રોજ નું કોઈ કેતા નહીં ગામમાં.
ઈ કિસે તે આખા ગામમાં શું તું ઘર વેચી નો થાય. તારો વારો કાઢું જો.
હે
હાલ
એ પણ હારા
તમે હું ઘરે હાલો ઘરે આમ.